મક્તમપુર જિલ્લા પંચાયત કોલોની પાસે બનેલ રૂપિયા ચોર્યાસી હજાર પાંચસો સહિતના બેગ સ્નેચિંગના ગુનાના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડીને ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે ગુનો ડિટેક્ટ કર્યો છે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના બીએનએસ કલમ ત્રણસો ચાર બે ચોપન મુજબનો ગુનો દાખલ થયેલ હોય જે ગુનો ડિટેક્ટ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર વી આર ભરવાર ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ નાઓ દ્વારા

અબરાારની હકીકતને સમર્થન આપતી કોઈ વિગત સીસીટીવી ફૂટેજમાં જણાવેલ નથી જેથી ઉપરોક્ત શકમંદ અબ્રાર કલમવાળાને પોલીસ સ્ટેશન ખાતે લાવી તેની યુક્તિ પ્રયોગથી ઉંદાનપૂર્વકની પૂછપરછ હાથ ધરતા તે ભાગી પડ્યો હતો અને પોતે સાચી હકીકત જણાવી હતી કે પોતાના ઉપર વધારે દેવું થઈ ગયું હોય અને પોતાને રૂપિયાની સખત જરૂરિયાત હોય જેથી પોતે દિવસ દરમિયાન કલેક્શન કરેલ ઓફિસના નાણા ચોરી કરવાનું નક્કી કર્યું હતું જે વાત તેણે પોતાના બેગમાંથી આ કલેક્શન આ રૂપિયા કાઢી લઈ પોતાની મોટરસાયકલની સીટ નીચે છુપાવી દીધા હતા અને બેગ રસ્તામાં ફેંકી દેલ અને બાદમાં બે અજાણ્યા ઈસમૂહ બાઇક ઉપર આવી પોતાનું રૂપિયા સહિતનું બેગ ખેંચી ગયેલ છે તેવી ખોટી હકીકત ઉપજાવી કાઢી આ બાબતે પોતાના સેદ સરફરાજ મનસુરીને જાણ કરી હતી જેથી આરોપીને સાથે રાખીને તેની મોટરસાયકલ ચેક કરતા સીધ નીચેથી રોકડા રૂપિયા ચોર્યાસી હજાર પાંચસો મળી આવ્યા હતા તેમજ રસ્તામાં ફ્રેકેલ બેગ પણ મળી આવી હતી જેથી આરોપી પાસેથી નીચેની વિગતે મુદ્દા માલ કબ્જે કરી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે પોલીસે ચોર્યાસી હજાર પાંચસો રોકડા રૂપિયા કબજે કર્યા હતા તેમજ એક મોટરસાયકલ એક મોબાઈલ ફોન તેમજ એક સ્કૂલ બેગ પણ પોલીસે જપ્ત કરી હતી ચાર કલાકે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો